હાલે તો.
પૂછજો, વોઇસ આવે છે એમાં એમ જરાક.
ઉભો વોઇસ તો વોઇસ તો આવે, આવે.
જોતા હોય ને એને પેલા પૂછજો. આવે દેખાડી પેલા ચારણ ને પછી લઈએ બંગડી.
હા.
અત્યારે અમારા મિત્ર અતુલભાઈ આવ્યા છે અને એ નેહડે બેઠા છે. આ આનંદ છે અને એ તમ તારે નેહડાની મોજ તો જોવો માણી. અતુલભાઈ, બે શબ્દ આપણી ચેનલ બેનલ.
નાની પીંડાખાય આપણે વિસાવદર તાલુકાનું અને નેહડે આવ્યાથી ગીગાભાઈ ગઢવીના આંગણે અને જગદંબામાં ભેળિયાવાળી ભગવતી સારણાઈના ગીત ગીગાભાઈ ગાય છે અને મસ્ત કલાકાર છે. કોઈને લગ્ન ગીત, ભજન, સંતવાણી, દાંડિયા રાસમાં પ્રોગ્રામમાં કહેવું હોય તો અમારે ગીગાભાઈનો તમે આમંત્રણ આપજો, પ્રોગ્રામ પણ લે છે. અને ગીગાભાઈનો નંબર છે, મોબાઈલ નંબર એ પોતે જ આપશે અને એનો પરિચય આપશે. ગીગાભાઈ, તમારો નંબર આપી દો ઓડિયન્સને.
નંબર છે આપણો 98179784. ફરીવાર બોલું, 98179784 આપણો મોબાઈલ નંબર છે.
અને એની ફેસબુક, ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરજો મિત્રો. બહુ મસ્ત કલાકાર છે અને બહુ મજાની વાણી ગાય છે. જગદંબા જોગમાં એના ગુણ ગાય છે અને આજ તો તમને લાઈવમાં સંભળાવવા છે ગીગાભાઈ ગઢવીને.
ગીગાભા ગઢવી ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ ઉપર આઈડી આપણું છે અને ફેસબુક ઉપર આ આઈડી છે, તો બધા લાઈક, શેર, ફોલો કરજો. અને નેહડામાં બેઠા છે, ભગવતીને યાદ કરીએ. અમને એ વાલી અમારી ઝૂંપડી રે, ઓ અમને એ વાલી અમારી ઝૂંપડી રે, ઈ ઝૂંપડીમાં જોગમાયાયું ભળાય, ઝૂંપડીમાં ભેળિયા વાળિયું ભળાય. ઓ અમને એ વાલી અમારી ઝૂંપડી રે, હજી નજરું કરો એ સુની ન હોય ચારણ ઝૂંપડી રે. આવા નેહડાના આવા ચારણ હોય ત્યાં ભગવતીમાં જન્મે જન્મે અને જન્મે. ત્યારે હજી નજરું કરો એ સુની નો હોય ચારણ ઝૂંપડી રે, ઈ ઝૂંપડીમાં ભેળિયા વાળી ભળાય, ઝૂંપડીમાં જોગમાયા ભળાય.
અમને એ વાલી. આવે છે ને અવાજ પરફેક્ટ લાઈવ? બધા મિત્રો જણાવજો.
કેટલા જોવે છે?
26 જણા.
લઈ જે લાય બાપાને ને બધાને. જોઈ, આ ઝૂંપડી છે, આ નેહડું છે જોગમાયાનું. અને આ સંગીત છે ને મિત્રો, તમારે વેસાતું ન મળે. આ તો તમારે ગામડે આવવું પડે, નેહડે આવવું પડે અને ન્યા જોગમાયાના ગુણગાન સાંભળવા મળે.
અરે અરે, બાકી જ્યાં ત્યાં ન મળે,
બાકી જ્યાં ત્યાં ન મળે મિત્રો.
નેહડામાં જ આવવું પડે.
હા
અને ભગવતી ને દયા ચારણના હરેક નેહડે જાવ એટલે કૃપા જ હોય, એમાં બીજો આવે નહીં માની.
હા, આ તો જોગમાયાના નેહડા કહેવાય.
અને અમારા પ્રિય અતુલભાઈ છે, તો એમનું એક ગીત છે બંકી બાબરિયા વાડ, બહુ ફેવરિટ છે તમારું ગીત. તો એ તુલસી શ્યામમાં ભગવાન દ્વારકાધીશ બેઠા હે, શ્યામ ભગવાન, એના માટે ગાવું હોય તો ખાટુ શ્યામ કયો કે તુલસી શ્યામ કયો, બધો એક રૂપ છે. ત્યારે
હા,
એ બેઠો બંકી બાબરિયા વાડ તુલસી શ્યામ થઈને, ઘટો ઘટમાં બિરાજે ઘનશ્યામ તુલસી શ્યામ થઈને, બેઠા રૂકમણીના સુંદીર શ્યામ તુલસી શ્યામ થઈને, એ ગીર ગાંડીને ડુંગરની ધાર તુલસી શ્યામ થઈને.
અરે અરે,
ઓ શ્યામનું નામ ત્યાં તો જળ થળ જરડે, પાળામાં ચાન ઈ તો હજુ એ પરણે, હજુ એ પરણે, હજુ એ પરણે. એ જાય જગયા ખૂંઠા કરની જાન લઈને, જાય જગયા ખૂંઠા કરની જાન લઈને રે તુલસી શ્યામ થઈને, બેઠો બંકી બાબરિયા વાડ તુલસી શ્યામ થઈને. ઓ જગના નાથ ને તો જગયા જાણે, ઊંડાના નાથ ને તો દુનિયા વખાણે, દુનિયા વખાણે, દુનિયા વખાણે. એ પાણે પાણા બેઠા ન્યા એની વાટ લઈને, પાણે પાણા બેઠા ન્યા એની વાટ લઈને રે તુલસી શ્યામ થઈને, બેઠા બંકી બાબરિયા વાડ તુલસી શ્યામ થઈને, જે ઘટો ઘટમાં બિરાજે ઘનશ્યામ તુલસી શ્યામ થઈને.
મારા દિલનો છે ધબકારો, મારી આંખું કેરું નૂર. મારા દિલનો છે ધબકારો, મારી આંખું કેરું નૂર. હું 24 કેરેટ હોનું, મારો ભાઈ બંધ કોહિનૂર.
અરે અરે
હું 24 કેરેટ હોનું, મારો ભાઈ બંધ કોહિનૂર. અને અતુલભાઈ એવા છે, મારા મિત્ર છે, એટલા માટે એકાદું ગીત ગાવું હોય તો. એ લોહીનો નતો સંબંધ, યા તો લાગણીની હતિયારી. આ લોહીનો નતો સંબંધ, યા તો લાગણીની હતિયારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈ બંધી અમારી. એ હારે હરતા હારે ફરતા કરતા મોટા ગીત, ભાઈ બંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી? ભાઈ બંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી? ઓ મેરી જિંદગી સવારી મુઝકો ગલે લગા કે, બેઠા દિયા ફલક પે મુઝે ખાક સે ઉઠા કે. मेरी दिल की ये दुआ है कभी दूर तू न जाए, तेरे बिना हो जीना वो दिन कभी ना आए. यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा અફસાના.
ના ના,
ફરમાઈશ હોય તો કહેજો, એમાં કઈ લખતા હોય તો. હા, કેટલું ઘણા જોતા છે લગ.
ઘણા લોકો જોવે છે હો. આ છે અમારે ગીગાભાઈ ગઢવી અને આજ એના આંગણે અમે એના નેહડે આ દાદા છે. જો આ નેહડું છે આખું.
આજ આનંદ, આજ ઉસરંગ અને આજ સલુણો સને, પણ સખી અમણે આજ આંગણે કંચન વેરહા મેં.
હા મિત્રો, લાઈક, ફોલો ને શેર કરજો ને ગીગાભાઈ
અને બીજી વાત એ કે અત્યારે આ જો એક માવઠાનો માહોલ થઈ ગયો છે અને અત્યારે બિચારા ખેડૂતોને ઘણી બહુ હાનિકારક થયું છે. અત્યારે તમે જોવો તો અમુક જગ્યાએ જે વરસાદ પડ્યા છે, માંડવી કાયદેસરના પાથરા છે પાણીમાં તરે છે, હા નદીમાં વળે.
નદીમાં આવી જાય.
એટલે કીધું ને કે સોમાહે વાદળ ચડે એની આરતીયું થાય. સોમાહે જે વરસાદ ચડે ને જેઠ મહિનાનો હોય ને, એમાં તો ભગવાનની આરતીઓ આપણે કરી કે સોમાહે વાદળ ચડે એની આરતીયું થાય, પણ શિયાળે સદાય એનું કાળું મોઢું કાગડા. અત્યારે તમે જોવો તો ખેડૂ, અતુલભાઈ એક વાત કરું કે ઉનાળો એવો તડકો, તરદાર તડકો તપતો હોય તો એમાં બિચારા ખેડૂ પાણી વાળતા હોય. પછી સોમાહાની એવી સાંજ થઈ ગઈ હોય ત્યારે સોમાહાની ટૂંકમાં તમે જોવો તો એવું અંધારું હોય, માથે એવો વરસાદ મેઘ મલ્હાર વરસતો હોય, ત્યારે બિચારા ખેડૂ છે ને એ તમે જોવો ને તો અહીંયા આગળ વાડીએ રખોલા રાખે અને બીજા નંબરમાં જનાવર બનાવર બધા વાડી આવે પશુ પક્ષી, તો એ બધાનું રક્ષણ કરતા હોય, વાડીએ સતત બતી રહી આખી આખી રાત ઉજાગરા કરતા હોય અને એમાં ક્યારેક ઝેરી જનાવર આવીને ડસી જાય ને ખેડૂત મૃત્યુ પામે, એની કોઈ જવાબદારી નહીં, ગેરંટી નહીં.
હાલે ચાલુ રાખજે.
એટલા માટે ખેડૂતને, અને અત્યારે જ્યાં વરસાદ થયો અને ટૂંકમાં બધું બિયારણ તળાઈ ગયું, તો ખેડૂતની પણ એક આશા હોય છે. જેમ મારી તમારી આશા હોય ને એમ ખેડૂતની આશા હોય. ખેડૂતને એવી આશા હોય કે અત્યારે જે આ મારો મોલ થયો છે, આ સારો પાક છે, એટલે આને હું ટૂંકમાં યાર્ડમાં લઈ જઈશ, યાર્ડમાં આવશે તો સારા ભાવ આવશે, સારા પૈસા મળશે, એનાથી મારા દીકરા દીકરીના લગ્ન થશે, અથવા મારી પાસે કોઈ સારું સાધન નથી તો હું સાધન વસાવી શકીશ, અથવા તો ટૂંકમાં જે મારા મકાન છે, ખરાબ મકાનની હાલત છે તો નવા મકાન બનાવે, એવી ઘણી ખેડૂતની આશા હોય. એટલે હું બધાય આજે
એ આશા ઉપર અટાણે ગીગાભાઈ પાણી ફરી વળ્યું. અને એક આપને દુહો ઓલો યાદ આવે છે કે મહેમાનોને માન, મેં જેટલું માન હોય ને એને મહેમાન કહેવાય, માવઠાને માન ન હોય.
હા હા માનનો હા
આ માવઠું છે. મહેમાનોને માન એ દલ ભરીને દીધા નહીં, પછી નહીં મેળી અને નહીં મસાણ, એ હાસુ ભણે હોરઠિયો.
હા અરે અરે
ટાણે આવે ને તો માન હોય, કટાણે આવે એના માન હોય. આ માવઠા કહેવાય, માવઠાના માન ન હોય. આ ખેડૂતનું સંપૂર્ણ બધું નાશ થઈ ગયું, પાક તણાઈ ગયો, પાછા વાવેતર કરાવી, ઉગાવો ઉગીને ભરી ગયો, બધું ફેલ થઈ ગયું.
માવઠાનું માન.
મોટી આશા રાખીને બેઠો હોય ખેડૂત, 4-4 મહિના છોડવે છોડવે ઈ એનું લોહી અને પાણી રેડા હોય.
હા ત્યારે
આજે બધું ધનોત પનોત નીકળી ગયું. આ કુદરતી પ્રકોપ છે. પરંતુ દુઃખ એ વાતનું છે કે આજે તમારે ટુ વ્હીલ લ્યો, ગાડી લ્યો, એનો વીમો આવે, એનો ઇન્સ્યોરન્સ આવે, એ ખોવાઈ જાય, એ ચોરાઈ જાય, એ ભાંગી જાય, તૂટી જાય, ભટકાઈ જાય તો એનો વીમો પાકે. મારા ખેડૂતને કાંઈ પાકતું જ નથી. આ પાક નાશ થઈ ગયો, એનો વીમો નથી પાકતો. કોઈ ફેક્ટરી હરગી જાય, કોઈ મિલ હરગી જાય, કોઈ કારખાનું હરગી જાય તો એનો વીમો પાકે, પણ ખેડૂતનો પાક ફેલ થઈ જાય ને એનો વીમો નથી મળતો.
હા હા
એ વાતનું દુઃખ છે. અને દેશ છે આપણો કૃષિ પ્રધાન. દેશ है मेरा કૃષિ પ્રધાન, ફિર ભી કિસાન ક્યોં પરેશાન, મેરા ભારત બને મહાન, ફિર ભી મેરા કિસાન ક્યોં પરેશાન.
અરે
દેશ है મેરા કૃષિ પ્રધાન, ફિર ભી મેરા કિસાન ક્યોં પરેશાન.
આપણે તો ભારત એટલે એક દેશ છે કે સનાતન સંસ્કૃતિનો સભર દેશ છે. આપણે અહીંયા સાધુ સંતો કેવા કેવા, આપણે અહીંયા માતાજી ભગવાન કેવા કેવા. પણ જે હવે આપણે બધાને સરકારશ્રીને વિનંતી કરી કે ભાઈ ખેડૂતને બિચારાને સહાય કરજો અને ખેડૂતનું સારું થાય. એક છોડ ટૂંકમાં ઉગાડીને એને લેવો ને આખું વરસ એની વાહે મહેનત કરી હોય ને ત્યારે એક છોડ થાય. અને છોડ અત્યારે જોવો જ ખરા ક્યાં હવે તણાય.
પૂરું પૂરું થઈ ગયું, બધું પૂરું થઈ ગયું. એટલે આપણે આ ગીગાભાઈના નેહડે આવ્યા, આપણે એને સાંભળ્યા.
એટલે આપણે બીજું તો શું કહી શકીએ બધાને?
અને જો કોઈની ફરમાઈશ હોય તો કયો, લાઈવમાં જોતા હોય તો મિત્રો લાઈક શેર કોમેન્ટ.
લાઈવમાં ફરમાઈશ હોય તો કયો તો.
અને એક ટૂંકમાં જણાવવાનું કે આવતી ઉત્તરાયણ મકર સંક્રાંતિના દિવસે અમે એવો પ્લાન કરી રહ્યા છીએ કે ગીગાભાઈનો જબરજસ્ત આપણે પ્રોગ્રામ કરવો છે લીમધરા મુકામે.
હા
આપણી એવી ગણતરી છે મિત્રો કે ગીગાભાઈને આપણે ત્યારે આખી રાત સાંભળવા છે.
અરે અરે
ગીગાભાઈ સારું કાંઈ માતાજીના ગુણગાન છે, ભજન છે, ભેડિયા છે, તમને તમારી કાલી ગલી ભાષામાં જે આવડતું હોય થવા જોઈએ એકવાર.
પાકું પાકું.
કેટલાક જોવે
26.
પછી નહીં વધારે છે, પછી આંકડો એમ થઈ જાય.
એમણે નેટવર્કના પ્રોબ્લેમના હિસાબે નથી બતાવતો.
લાઈવ પછી આમાં બતાવે છે ને મોબાઈલમાં, તમારા મોબાઈલ
હા,
એમ આવે છે,
કટિંગ નથી ને સામે વોઇસ આવે છે, પૂછજો જરીક લાઈવમાં બધા
ચાલુ ચાલુ જ છે.
ચાલુ છે એમ.
ચાલુ છે ને. અને અત્યારે ટૂંકમાં નેહડામાં અતુલભાઈ વાત કરીએ, આપણે તો જો કે કોઈ પાર્ટીના માણસ નથી, કોઈ રાજકારણ એટલે આપણે કાંઈ છે, પણ મુદ્દો એવો છે કે મારા નેહડે ગોપાલભાઈ આવ્યા હતા આપણે એમએલએ વિસાવદરના, અને એ આવ્યા અને એ જે વિડીયા ઉપડ્યા માતાની દયા બહુ અત્યારે બધા માણસો બહુ નિહાળ્યો. એમાંનો એક વિડીયા ભગવતીને માં હોનલને ગોપાલભાઈને ટૂંકમાં બહુ ભાવ ગમે છે અને ગાઈએ તો એ ઉગમણા ઓરડા વાળી એ ભજા તુને ભેળિયા વાળી, એ સોનલમાં સોનલમાં કપાળી, એ પોતા વત પાળવા વાળી, કે મઢડા ટીંબે એ જીનો માયે અમુ ચારણો સાખ પ્રસાદ, મઢડા ટીંબે એ જીનો માયે અમુ ચારણો સાખ પ્રસાદ.
અરે અરે,
અને 3.5 પાડો ચારણ ધીરે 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 મઢડાની ભોમમાં આવતો હોય, ભગવતીમાં હોનલે અમારો 3.5 પાડો આવે, નરો ચોરાડ સવો અડધો પાડો તુમિલ 3.5 પાડો નોયતરો ભગવતી. ત્યારે ચારણો હાયલા આવતા હતા ને એની રજ ઉડીને આખો આપ ઢકાણો ને એટલે આમાં દુલાભાઈ કવિ કાગ બાપુ કે એ તે દી રજ ઉડી આખો આભ ઢંકાણો, રજ ઉડી આખો આભ ઢંકાણો, એની ડાડો હું રજ પૂરે છે સાક, એ લાખા શીર લાખા શીર લોબડી વાળી, એ ભજા તુને ભેળિયા વાળી, રે સોનલમાં સોનલમાં કપાળી, અને પોતા વ્રત પાળવા વાળી. હમણાં અમે આ પ્રોગ્રામ કરેલો વિસાવદરની અંદર, અમારા એમએલએ નું સ્નેહ મિલન હતું, બહુ મજા આવી. અતુલભાઈ ને ત્યારે હાજરી હતી, કેવો ડાયરો ને એ માતાજીને બહુ જમાવટ થઈ. એટલે અવારનવાર ગોપાલભાઈ પણ અહીંયા નેહડે આવતા હોય છે, એટલે બહુ આનંદ કરીએ. હવે કાંઈ ફરમાઈશ ન હોય તો આપણે લાઈવ સમાપ્ત કરીએ.
શું છે?
હમ.
બરોબર.